મારા લાડકવાયા, મારી લાડકવાઈ બેટા, આજે હું તને એક એવા દેવ વિશે વાત કરવાની છું જે દરેક મુશ્કેલીને દૂર કરે છે, જે દરેક શુભ કાર્ય પહેલાં યાદ કરવામાં આવે છે, જેનું નામ લેતા જ જીવનના બધા વિઘ્નો દૂર થઈ જાય છે, જેમને સંસાર વિઘ્નહર્તા, મંગળ કરતા અને જ્ઞાનનો સાગર માને છે, તે છે ભગવાન શ્રી ગણેશ.
માં, ગણેશજી કોણ છે? તેમની પૂજા સૌથી પહેલા કેમ કરવામાં આવે છે?
બેટા, ગણેશજી શિવજી અને માતા પાર્વતીના પુત્ર છે. તેમનું રૂપ અદ્ભુત છે. હાથીનું માથું, મોટું પેટ, નાની નાની આંખો, વિશાળ કાન, પરંતુ તેમની અંદર અપાર જ્ઞાન અને શક્તિ છે. ગણેશજી આપણને શીખવાડે છે કે સાચું રૂપ, સુંદરતા અને મૂલ્ય મનુષ્યની બુદ્ધિ, વિનમ્રતા અને કરુણાથી હોય છે. પરંતુ યાદ રાખજે બેટા, તેમની સાચી શક્તિ તેમના જ્ઞાન, ધીરજ અને કરુણામાં છે. એટલે જ દરેક શુભ કાર્યની શરૂઆત તેમનાથી થાય છે.
પરંતુ માં, મારે ગણેશજી જેવું બનવું હોય તો હું પણ ગણેશજી જેવો બની શકીશ?
ચોક્કસ મારા લાડકવાયા, મારી લાડકવાઈ, જો તું ગણેશજીના ગુણોને અપનાવશે ને તો તારા જીવનમાં હંમેશા સુખ, શાંતિ અને સફળતા રહેશે. બેટા, આજે હું તને ગણેશજીના ગુણો સમજાવું છું. ગણેશજીનું મોટું માથું શીખવાડે છે કે હંમેશા મોટું વિચારો, નાનકડા વિચારોમાં અટવાઈ ન જવું. તેમની નાની આંખો કહે છે દરેક વાતને એકાગ્રતા અને ઊંડાણથી જોવી જોઈએ. તેમના મોટા કાન શીખવાડે છે વધુ સાંભળો અને ઓછું બોલો, કારણ કે સાંભળવાથી જ જ્ઞાન વધે છે. ગણેશજીનો એક જ દાંત શીખવાડે છે કે અધૂરાપણામાં પણ પૂર્ણતા શોધવી અને દરેક પરિસ્થિતિમાં સંતોષ રાખવો. અને બેટા, તેમનું નાનું વાહન ઉંદર શીખવાડે છે કે ભલે કેટલીય શક્તિ અને જ્ઞાન હોય, પરંતુ હંમેશા વિનમ્ર અને અહંકાર રહિત રહેવું. આથી બેટા, જ્યારે તું આ દુનિયામાં આવશે ને ત્યારે તારા અંદર પણ આ બધા ગુણો હોય એવી હું નિત્ય પ્રાર્થના કરું છું.
માતા, જો હું ગણેશજીને યાદ કરીશ તો મારી રક્ષા પણ થશે?
અરે ચોક્કસ મારા લાડકવાયા, મારી લાડકવાઈ, ગણેશજીનું નામ લેતાની સાથે જ તારા દરેક વિઘ્નો દૂર થઈ જશે. ગણેશજી તારું સદૈવને માટે રક્ષણ કરશે. બસ કોઈ પણ કાર્યની શરૂઆતમાં ગણેશજીને યાદ કરી લેવા. આજે જ્યારે તું મારા ગર્ભમાં છે બેટા, તારી રક્ષા માટે હું રોજ ગણેશ ગર્ભ રક્ષા મંત્ર સાંભળું છું. જ્યારે હું એ મંત્ર સાંભળું છું ને, ત્યારે મને લાગે છે કે તું મારા ગર્ભમાં સંપૂર્ણ સુરક્ષિત છે. મારા મનને શાંતિનો અનુભવ થાય છે.
માં, તમે પણ મને આ મંત્ર સંભળાવશો?
અરે હા, જરૂર મારા લાડકવાયા, મારી લાડકવાઈ, આ મંત્ર તારી હંમેશા રક્ષા કરશે. આ મંત્ર છે: રક્ષ રક્ષ ગણાધ્યક્ષ રક્ષ ત્રૈલોક્ય નાયકમ નામ ભયમ કરતા ત્રાતા ભવ ભવાર્ણિવા.
અરે વાહ માતી, આનો અર્થ શું થાય?
બેટા, આ મંત્રનો અર્થ છે, હે ગણેશજી, હે ત્રિલોકના નાયક, તમે અમારું રક્ષણ કરો, અમને દરેક ભયથી મુક્ત કરો અને હંમેશા અમારા રક્ષક બનીને રહો. બેટા, જ્યારે હું આ મંત્ર સાંભળું છું ને, ત્યારે મને એવું લાગે છે કે તું મારી કોખમાં ભગવાનના દિવ્ય આશીર્વાદ હેઠળ સુરક્ષિત રીતે ઉછરી રહ્યો છે. તું નિર્ભય છે, તું સુરક્ષિત છે, કારણ કે વિઘ્નહર્તા ગણેશજી હંમેશા તારી સાથે છે. આ મંત્ર તારા હૃદયને પવિત્ર કરશે, તારા માર્ગના દરેક વિઘ્નને દૂર કરશે અને તારા જીવનને આનંદમય બનાવશે.
માં, જ્યારે હું જન્મ લઈશ તો તમે મને સંભળાવશો અને ગણેશજીની કથાઓ પણ સાંભળવી છે, જેથી હું તેમનામાંથી ધીરજ, બુદ્ધિ અને નમ્રતા શીખી શકું.
હા બેટા, ચોક્કસ સંભળાવીશ.
ધન્યવાદ માં.
હે વિઘ્નહર્તા ગણેશ, મારા ગર્ભસ્થ શિશુને તમારા આશીર્વાદ મળે, તેના જીવનમાં જ્ઞાનનો પ્રકાશ હોય, તેનું મન નિર્મળ રહે અને તે સૌનો પ્રિય બને. પ્રભુ, સૌનો પ્રિય બને.
પ્રિય માતાઓ, જ્યારે પણ તમે ગર્ભસ્થ શિશુ સાથે સંવાદ કરો, ગણેશજીના મંત્ર અને તેમની કથાઓ સંભળાવો, જેથી તમારા શિશુની અંદર બુદ્ધિ, વિનમ્રતા અને સકારાત્મકતાનું બીજ અંકુરિત થાય અને ગણેશજી તમારા બાળકની અને તમારી સદૈવને માટે રક્ષા કરે. કોમેન્ટમાં જરૂરથી લખજો જય શ્રી ગણેશ. ધન્યવાદ.